સુરત જિલ્લામાં માંડવી ભાવદર્શન વિદ્યાલયમાં ધોરણ દસ, બાર અને બાર સાયન્સનું શ્રેષ્ઠ પરિણામ આવ્યું હતું, જેથી વધુ માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓના શાળા ખાતે સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો.
સુરત જિલ્લાના માંડવી ખાતે વર્ષોથી ભાવદર્શન વિદ્યાલય કાર્યરત છે. દર વર્ષે બોર્ડનું શ્રેષ્ઠ પરિણામ આ શાળા મેળવ્યું છે. આ વખતે પણ ધોરણ દસનું શાળાનું સો ટકા પરિણામ આવ્યું હતું, જેમાં નવ વિદ્યાર્થીઓએ વન ગ્રેડમાં આવ્યા હતા. તેમજ ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પણ એક્યાસી ટકા પરિણામ આવ્યું હતું.
હું સતીશભાઈ પટેલ, પ્રમુખ શ્રી ભાવદર્શન વિદ્યાલય. આજે અમારી શાળામાં ચાલુ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે જે વિદ્યાર્થીઓએ બોર્ડ પરીક્ષામાં ધોરણ દસ, ધોરણ બાર સાયન્સ અને બાર કોમર્સમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવીને પોતાનું, પોતાના વાલીશ્રીઓનું અને શાળાનું ગૌરવ વધાર્યું છે, તે તમામ વિદ્યાર્થીઓનું ટ્રોફી આપીને સન્માન કરેલ છે. અમારી શાળા છેલ્લા ઘણા વર્ષોથી નેવું ટકાથી ઉપર પરિણામ મેળવે છે. આ વર્ષે પણ ધોરણ દસનું સો ટકા પરિણામ છે. એમાં નવ વિદ્યાર્થીઓ નેવું ટકા ઉપર એટલે કે એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. ઓગણપચાસ વિદ્યાર્થીઓ એંસી ટકા ઉપર છે. આમ ખૂબ સરસ પરિણામ દસમાનું છે. બાર કોમર્સનું પણ એક્યાસી ટકા પરિણામ છે, જેમાં શાળામાં પ્રથમ નંબરે આવનાર કડોદવાલા ધ્વનિ કૌશિકભાઈ, એમણે સમગ્ર માંડવી તાલુકામાં પ્રથમ નંબર મેળવેલ છે, જેણે પોતાના મુખ્ય ત્રણ વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે. આવું સુંદર પરિણામ વિદ્યાર્થીએ પોતાની મહેનતથી, વાલીશ્રીઓની કાળજીથી અને અમારા શિક્ષકોની કામગીરીથી મેળવેલ છે. બાર સાયન્સમાં પણ જે વિદ્યાર્થીઓ સારું પરિણામ મેળવેલ છે, જેમાં અક્ષિકા જીતેન્દ્રભાઈ પટેલ, પંડિત ક્રિસ રાકેશભાઈ, ચૌધરી ધ્રુવ પ્રકાશભાઈ, આ વિદ્યાર્થીઓએ પણ ખૂબ સરસ પરિણામ મેળવેલ છે. અક્ષિકાએ નેવું ટકા પરિણામ સાથે શાળામાં પ્રથમ નંબર મેળવેલ છે. આ વિદ્યાર્થીઓને જેમણે નેવું ટકા ઉપર પરિણામ મેળવેલ છે તે વિદ્યાર્થીઓને ટ્રોફી એનાયત કરવાની સાથે સાયન્સની અંદર નેવું ટકા લાવનાર અક્ષિકાને શાળા તરફથી પચીસ હજારનો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો છે. કોમર્સની અંદર જેમણે નેવું ટકા ઉપર માર્ક્સ મેળવેલા છે એવા બે વિદ્યાર્થીઓ કડોદવાલા ધ્વનિ અને પટેલ ટીશા, એમને શાળા તરફથી પંદર હજારનો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો છે. આ તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપતા અમે પણ ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ, કારણ કે વિદ્યાર્થીની મહેનત, શિક્ષકોનું માર્ગદર્શન, વાલીશ્રીઓની કાળજી, આ તમામ ના પરિપાક રૂપે આવું સરસ પરિણામ આપણને મળતું હોય છે. એમાં ભગવાનની કૃપા કેમે કરીને ભૂલી શકાતી નથી. તેથી ફરી એકવાર તમામ વિદ્યાર્થીઓને, વાલીશ્રીઓને, અમારા શિક્ષકોને શાળાના ટ્રસ્ટી પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. Thank you, thank you very much.
નમસ્કાર, મારું નામ કડોદવાલા ધ્વનિ કૌશિકભાઈ છે. હું ભાવદર્શન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આ વર્ષે મેં ધોરણ બાર કોમર્સમાં બોર્ડની એક્ઝામ આપી છે, જેમાં મારા ninety nine point ninety six percentile rank અને ninety five point forty three percentage આવ્યા છે. આ સમગ્ર પરિણામ લાવવા પાછળ મારા શિક્ષકો, મારા વાલીશ્રી અને અમારા ટ્રસ્ટીગણનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે તેઓના સમગ્ર પ્રયાસ, એ લોકોની મહેનતથી આજે આ મારું સારું રિઝલ્ટ આવ્યું છે. તેમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ ચૌહાણ મિશા કુમારી કીર્તિપાલસિંહ છે. હું ભાવદર્શન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારા દસમા ધોરણમાં નવ્વાણું નવ્વાણું પોઈન્ટ અડસઠ પર્સન્ટાઇલ અને પંચાણું પોઈન્ટ ત્યાંસી ટકા આવ્યા છે અને આ જે સમગ્ર સિદ્ધિ છે મારી દસમા ધોરણની, તે હું તેનો યશ મારા ભાવદર્શન પરિવારને અને મારા માતા પિતાને આપવા માગું છું અને આવનારી હવે પછીની આવનારી શૈક્ષણિક કારકિર્દીમાં હું આ જ રીતે મહેનત કરીશ અને મારા ભાવદર્શન પરિવારનું અને મારા માતા પિતાનું નામ રોશન કરીશ.
કડોદવાલા ધ્વનિ શ્રેષ્ઠ પ્રદર્શન કરી શાળામાં ટોપ કર્યું, પરંતુ મુખ્ય ત્રણ વિષયમાં સોમાંથી સો માર્ક મેળવી માંડવી તાલુકામાં પણ પ્રથમ ક્રમ મેળવ્યો હતો. જ્યારે વિજ્ઞાન પ્રવાહીની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહીમાં પણ નેવું ટકાથી વધુ માર્ક લાવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે સામાન્ય પ્રવાહમાં ટોપર વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. Dharmesh Patel, Hind T V news, Mandvi.